ધારીના પ્રેમપરામાં રહેતા ભીખુભાઈ રાઠોડ કે જેમનો દીકરો ચીનમાં 2016માં અભ્યાસ કરતો હતો ડૉક્ટરનું, ત્યારે એમને 3 લાખની ફીની મદદની જરૂર હતી. ત્યારે આપણે સેવા શિક્ષણ ટ્રસ્ટ દ્વારા 3 લાખની વ્યવસ્થા કરેલ હતી અને આ રકમ 10-10 હજારના હપ્તે પરત કરવાની હતી. પણ હજુ સુધી ભીખુભાઈએ કે એમના દીકરાએ આ રકમ પરત કરેલ નથી અને હવે ભીખુભાઈ દ્વારા 2 લાખ પરત આપ્યાનો આક્ષેપ કરેલ છે. તો આપણા સમાજના શ્રેષ્ઠીઓ અને વકીલો નું કહેવાનું એવું છે કે ખરેખર ભીખુભાઈ જો આવું ખોટું બોલતા હોય કે કોઈ ખોટું કરતા હોય તો એમની ઉપર ખરેખર એફઆઈઆર અથવા તો કેસ કરવો જોઈએ. તો આ એક ઓડિયો આપણા ભાઈ મહેશભાઈ માધડ સુરતના વકીલ છે, એમણે જે વાત કરેલ છે એ ઓડિયો સાંભળો.
હલો,
હલો,
મારું સાહેબ બોલો છો?
હા બોલું.
સાહેબ મહેશ માધર બોલું છું.
બોલો બોલો મહેશભાઈ.
સુરતથી. કેમ છો, મજામાં સાહેબ?
બસ બસ આનંદ છે.
તમારો ઓડિયો એક વાયરલ થયો હતો અને ગ્રુપમાં જોયો મેં.
હે હે
ભીખુભાઈ કહીને કોઈ ધારી ના છે.
હા, ભીખુભાઈ રાઠોડ. હા હા હા
એટલે જો કે એમનો ટોનથી તો એવું લાગે છે કે પૈસા એમણે આપ્યા નહીં હોય,
<laughs> હા બરાબર.
પણ એવું એમ ભારતપૂર્વક એવું બોલે છે કે મેં 2 લાખ તમને આપી દીધા છે એમ તમે. એટલે
હા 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 હા
હકીકત છે હું કઈ રીતે છે એ જ જે તમે કહો છો એવી રીતે જ છે.
સવાલ જ નથી.
ટ્રસ્ટમાંથી ટ્રસ્ટ તમે જામીન તરીકે પૈસા આપ્યા, મેં હજી રિટર્ન કર્યા નથી,
હા, હજી આપ્યા નથી. હા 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 અને હવે ખોટો આક્ષેપ કરે છે પાછા.
એવું છે. પછી એક મહામંથન મહામાનવ મહામંથન કરીને એક ગ્રુપ છે, જેમાં તમારા ગ્રુપની ચર્ચાઓ મેં જોઈ ઘણી બધી.
એમ. હમ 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 હમ
હા, એટલે પણ મને આવા કેસમાં ઘણી વાર એવું થતું હોય છે, પછી તમે ત્યાં જાઓ છો ને પછી એક તારીખ આપવામાં આવે કે તમે આ તારીખ હું તમને પૈસા આપી દઈશ, ને પછી કઈ થતું નથી.
હમ હમ હમ
મારે હું એ LLB નો સ્ટુડન્ટ છું, એટલે મારા હિસાબ પ્રમાણે તો તમારે લીગલ એક્શન લેવી જોઈએ ટ્રસ્ટને સાથે રાખી.
હમ. હા બરાબર. હા બરાબર બરાબર. હા,
કેમ કે આ પૈસા કોઈ એક પર્સનલ વ્યક્તિના થોડા, તમારા નથી, ટ્રસ્ટના નથી, એક સમાજના પૈસા છે. આનાથી બીજા બે ડોક્ટરો બની શકે.
સમાજના પૈસા, બિલકુલ સમાજ.
આ 7 વર્ષમાં બીજા આપણા બે ડોક્ટરની નુકસાની છે.
બિલકુલ બિલકુલ, બહુ સાચી વાત કરી, બહુ ખરી વાત કરી. હા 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 હા.
એટલે અમકો આપણે કદાચ ત્યાં જશું પણ તો પણ મને એવું પ્રથમ દ્રષ્ટિએ એવું નથી લાગતું કે આ કેસ સોલ્વ થાય.
હમ હમ હમ.
કેમ કે જે વ્યક્તિ ડોક્ટર બન્યો છે એમને પણ સહાનુભૂતિ જેવું કઈ મને, કેમ કે તમે એવું કહો છો કે હવે ભાઈ ફોન મારો રિસીવ નથી કરતા.
ના ના, હા
પેલો ઓડિયો મેં સાંભળ્યો એમનું, એને ત્યારે પણ એનું વર્તન મેં જોયું કે તમે જેમણે એમને 3 લાખ રૂપિયા આપ્યા છે એને યાદ કરાવવું પડ્યું તમારે કે ભાઈ મેં તમને આ પૈસા આપેલા, એમ એમના મોઢેથી એને યાદ જ ના આવ્યું.
હા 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 <laughs> હા હા એમ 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 એમ.
એટલે મારું સાહેબ આ એક માણસ તરીકે આપણે વાત કરીએ ને તો માણસને કોઈ ઉપકાર કર્યો હોય અને એ 3 લાખ જેવડી મોટી રકમ જયારે ક્યાંયથી પૈસાની વ્યવસ્થા ન થતી હોય એ માણસ એને ભૂલી જાય એવું શક્ય નથી.
હા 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 હા
એટલે મને દ્રષ્ટિ એવું લાગ્યું કે ભૂલવાનો ડોળ કરતા હોય કે જે કાંઈ હોય એમનો પ્રશ્ન હોય.
હા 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 બિલકુલ બિલકુલ, હા ખરી વાત ખરી વાત. હા હા
એટલે તમે સમાજને આગળ પ્રશ્ન મૂક્યો એ સારી વાત છે, પણ મને નથી લાગતું સામાજિક રીતે આ વસ્તુ
હા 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 ના ના ખરી વાત.
થાય એવું. તમારે લીગલ એક્શન લેવા જોઈએ કે જેનાથી એક દાખલો બેસે સમાજમાં કે ભાઈ કોઈ વ્યક્તિ મદદ કરી છે તો એમનો ઉપકાર માનવો જોઈએ, નહીં કે એની પર ખોટા તમારે બ્લેમ કરવા જોઈએ.
હા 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 બિલકુલ બિલકુલ બિલકુલ, ખરી વાત છે ખરી વાત છે. હા હા
હવે આમાં હું છે, માઉથ ટુ માઉથ પ્રચાર એવો થશે કદાચ, એ ભાઈ એવું પ્રચાર કરતા છે, મેં તો પૈસા આપી દીધા છે ને ભાઈ ખોટું બોલે છે, એવું પ્રચાર થશે કદાચ ત્યાંથી એવું જ થશે ને, એમ થોડું થશે કે મેં પૈસા
હા હા એવું પણ હા નહીં એવું નહીં એવું નહીં, મારે જે જાહેર કરવું પડે ને આ વિડીયો, એનું કારણ પણ આ છે કે જયારે એણે મારા મોઢા આમ કીધું છે ત્યારે એણે એ વ્યક્તિ કેટલા લોકોના વાત કરીએ છીએ એમ.
અને અત્યારે હવે તો પ્રચાર વધારે થતો છે ને મારું સાહેબ.
બરાબર. હા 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 હા
હવે પ્રચારનું જે રજીસ્ટ્રેશન વધી ગયું છે મારા હિસાબ પ્રમાણે.
હા હા વધી ગયો. હા હા એના બચાવ માટે બરાબર છે. હા હા બરાબર બરાબર.
પણ હું તો એમ કહું છું, તમારી આગળ લીગલ બધા પુરાવા હોય તો તમે એકવાર પેલા તમને નોટિસ પાઠવો અને કોર્ટમાં બોલાવો એમને, એટલે બધાને ખબર પડે ને એક કેસ સોલ્વ થાય ત્યારે આઈડિયા આવે કે આ વ્યક્તિ ખરેખર ગુનેગાર હતો.
હા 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
બાકી તો એવું કહે છે કે મેં એમને દઈ, કદાચ માનો સમાજ આવશે તો હા પાડી દેશે, પછી એમ કે મેં તો એને દઈ દીધા પણ તમે કયો એટલે દઉં પાછા, એવું પણ બોલે ઘણા બધા લોકો.
હા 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 બસ. હા એવું પણ બોલે, બરાબર છે બરાબર છે. હા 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 ના પણ આમાં મનીષભાઈ મને જો સાચી હકીકત એ છે કે મને લોકો જેટલા નજીકથી ઓળખે છે એ બધાને ખબર છે કે એક રૂપિયો આપણે ખોટું કરવાના નથી અત્યાર સુધી એમ.
પણ એની કરતા તો હા
આપણી પૂરી લાઈફમાં એક રૂપિયો કોઈ દી કોઈનો ખોટો કર્યો નથી.
હા બરાબર,
ઇવન આપણે ઘણા બધા છોકરાઓની ફી ભરેલી છે. તમે હૈદરાબાદનો રોહિત વેમુલાઈ તો આપણો કઈ જાણીતો નહોતો ને, પણ એ જે બનાવ બન્યો હતો 2016માં, ત્યારે મેં મારા ગ્રુપ દ્વારા એક મેસેજ નાખી અને 15 દિવસમાં અમે 1,06,000 ભેગા કરી અને 1,06,000નો ચેક મોકલ્યો હતો આજે 7-8 વર્ષ પહેલા.
હા બરાબર, હા
તો આપણે તો આવું કામ કરીએ છીએ.
હા બરાબર, સારું કામ કરીએ છે. હા ના ના બરાબર છે.
પછી આ રાજુલાનો બનાવ બન્યો હતો, આ હરા ઉનાનો, ત્યારે જે લોકો 11 જણા જેલમાં ગયા હતા એના પરિવારને 2 મહિનાનું રાશન અને 2-2 3-3 હજાર કે 5-5 હજાર રૂપિયાના ઘરે જઈને મેં આપી આવ્યા હતા.
હા હા હા
બરાબર. તો આપણે તો અરે ઘણા બધા છોકરાઓને ફી ભરી છે, ઘણું કર્યું છે, એટલે લોકો જાણે છે.
હા બરાબર છે.
જો હું કોઈ દી એ પડી જોઈ કે આ જો આવા માણસો હોત છે એમ કે લઈને આવું કરવા વાળા છે.
એટલે હું એમ કહું છું એવા લોકોને આપણે જાહેર કરવા જોઈએ કે જેનાથી બીજા લોકો ફસાય નહીં એમ નથી.
હા હા
અને આપણા જે આપણા સમાજના રૂપિયા એમની પાછળ છે એને 7 વર્ષથી સંગ્રહીને રાખ્યા છે, તો આપણે લેવાની જવાબદારી આપણી બધાની છે, તમારી એકની નથી.
હા બસ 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 બસ. હા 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 બિલકુલ બિલકુલ બિલકુલ. અને આજે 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 એણે મતલબ બેંકમાંથી લોન લીધી હોત તો એણે 8-9% વ્યાજ પણ ભર્યું હોત અને બધા પૈસા વસૂલ પણ કર્યા હોત.
તમારે એક હા તો
બેંક થોડી મેલી દેવાની હતી, બરાબર.
હા બેંક થોડી મૂકી દે.
હા તો પછી આપણી તો આ સંસ્થા છે અને એ સંસ્થા પછી બીજાને ઉપયોગી થવાની છે, તો તમે શું કામ ન આપો એમ એમાં પૈસા? બરાબર ને બરાબર ને.
એટલે જો ખરેખર તમે લડવા જ માંગતો, હું તો તમારા સપોર્ટમાં જ છે.
હા હા
બધા જે પણ આ મેસેજ વાંચે છે બધા એમ જ કહે છે કે આ ભાઈનો જે વાત કરવાનો જે ટોન, જે વાત કરવાની જેની શૈલી છે એના ઉપરથી સાબિત જ થાય છે કે એમને પૈસા નહીં.
હા હા
તો કેમ કે એમ કહે છે કે હું 8 દિવસ ફ્રી નથી, હું જસલોકમાં છું. હવે ભાઈ જસલોકમાં હોય તો તમે થોડા ડોક્ટર છો કે તમારા જસલોકમાં તમારી ઉપર પેશન્ટ હોય તમે તો ટ્રીટમેન્ટ થાય એવું થોડું હોય છે.
હા હા હા. એ જ વાત છે, એ જ વાત છે. અને તોય પણ માણસ કમસે કમ ફોનમાં તો વાત કરવાની બધાને ટાઈમ મળે ને એટલો તો. હે
એટલે હું તમને કહેવાનો ભાવ છે કે એમનો ક્યાંક ને ક્યાંક એવો ઈરાદો લાગી, આપણે એવું લાગે છે કે એમનો ક્યાંક ને ક્યાંક ઈરાદો એવો છે કે આ નથી દેવા પૈસા એમ, કે હવે સંસ્થા શું કરી લે છે, હવે મારું સાહેબ શું કરી લે છે એમ.
હા હા હા, બસ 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 બસ. હા હા હા, બસ બસ બસ.
હવે એમનું ડોક્ટર, એનો છોકરો ડોક્ટર બની ગયો છે, સમાજ એમને પૈસા આપે છે, તો એની ડબલ જવાબદારી ન થાય છે કે ભાઈ એમને હજી એક એવા બે છોકરાને એમ તૈયાર કરવા છે બીજા બે ડોક્ટર બને.
હા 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 હા, બિલકુલ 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 બિલકુલ.
હવે એની જગ્યાએ એને રસ્તો બંધ કરી દીધો બે જણાનો.
એ જ વાત છે, એ જ વાત છે, એ જ વાત છે. ના ના, એટલે એ છે.
એટલે મારી તો એવી સલાહ છે કે તમે લીગલી જાઓ અને એને સાબિત કરો કે આ ખરેખર આ વ્યક્તિ લુચ્ચો અને ખોટો છે, કે જેના કારણે આ સમાજના લોકોને નુકસાન થઈ રહ્યું છે.
હમ. હા હા, ના ના, કરશું. હા, બિલકુલ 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 બિલકુલ. ના કરશું આપણે, કાંઈ મેલશું નહીં. આપણી પર જયારે આક્ષેપ કર્યો છે.
નહીતર એ સાબિત કરે, આપણે હું શું કહું છું, નહીતર એ સાબિત કરી દે કે તમને પૈસા આપ્યા છે.
હા હા, યસ, મારું કહેવાનું છે સાબિત. એને મેં તો ત્યાં સુધી ચેલેન્જ કરી કે મેં 2 લાખ રૂપિયા મને આપ્યા છે એવું સાબિત કરી દે, એટલે 6 લાખ એ ભાઈ વિપુલભાઈ બોલ્યા છે એ હું સંસ્થાને આપી દઈશ. હાલો, તમે સાબિત કરી દો અને નિર્દોષ થઈ જાઓ અને પૈસા એ તમારા બચી જાય, 6 લાખ રૂપિયા હું આપી દઈશ.
હા બરાબર, હા હા
ખુલ્લી ચેલેન્જ કરું છું, મેં મારા ઓડિયોમાં કીધું છે. બરાબર?
હા, એ તો મેં સાંભળ્યું છે. એટલે મારો કહેવાનો ભાવ
બસ તો પછી હવે એનાથી વધારે આપણે, હા, એનાથી નહીં.
શું છે કે આજે છે ને એને જયારે તમે એકવાર લીગલી લો ને ત્યારે પછી ત્યારે એને ખ્યાલ આવે કે આ તો બધું ખોટું થઈ ગયું હવે.
હા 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 હા, બિલકુલ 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 બિલકુલ.
કેમ કે હવે તો શું છે ખબર, સમાજના લોકો આવશે એટલે ભાઈ શું કરે, જ્યાં બધે બનતું હોય.
હમ. હા
મારું સાહેબ, તમે મારા કરતા મોટા હશો અને તમને વધારે અનુભવ છે, તો સમાજના આગેવાનો આવે એટલે લોકો શું કરે, હા ભાઈ વાંધો નહીં, અત્યારે મારી પાસે નથી, હવે હું કરી દઈશ.
હા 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 હા, એવું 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 કે સવાલ સવાલ.
આ જવાબ હોય, આ જવાબ હોય છે ને પછી બધા લોકો પાસે દર વખતે કઈ ટાઈમ તો હોતો નથી કે ભાઈ પાસે જઈને ઉઘરાણી કરે.
હા, બધા બધા ભેગા. હા, એવો માહોલ ન બને. બરાબર, બિલકુલ બિલકુલ બિલકુલ.
આવું આ કેસમાં આવું થાય પ્રથમ દ્રષ્ટિએ. તમે હમણાં તો મને માહોલ ગરમ કરશો એટલે માહોલ બધા જશે, આવશે ને પછી પૂરું.
હા હા હા, એવું થાય. હા હા હા
આપણે એનો મુખ્ય મુદ્દો આપણે કાંતિભાઈ વાળા છે અમરેલીના, શરૂમાં શરૂમાં બધા બહુ ઓલું કર્યું, હજી એમાં કાંઈ કેસમાં થતું નથી.
હા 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 હા, ખરી વાત, ખરી વાત, ખરી વાત છે. એના માટે કાંતિભાઈ વાળા માટે આપણે આમાં 1.25 લાખ રૂપિયા ઉઘરાવ્યા હતા અને એને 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 કરિયાણું, એની છોકરીઓની ફી એવું બધું ભર્યું હતું.
એટલે હા
બે વાર વકીલ રોક્યા આપણે 20-20, 25-25 હજાર રૂપિયા વાળા. તો એના માટે આપણે તો આવી પ્રવૃત્તિ કરીએ જ છીએ ટૂંકમાં. ખ્યાલ આવી ગયો?
કરી પણ જે સમાજ તો બધા સમાજે થઈને એને પુશઅપ કર્યું હોત, બધા સમાજે મને તમે જેટલી કરી એટલી જ મદદ બધા એક સાથે અત્યાર સુધી કરી હોત તો એ કદાચ ભાઈ છૂટી ગયા હોત.
હા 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 હા, છૂટી પણ ગયા હોત. ખરી વાત છે, બિલકુલ બિલકુલ, ખરી વાત, ખરી વાત.
એટલે એવું પછી નથી થતું.
હા, નથી થતું. હા હા, ના ના, સાચી વાત, સાચી વાત. હા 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 હા,
એટલા માટે એટલે પ્રયાસ કરો કે લીગલી જાય તો જ આનો નિયોડો આવશે.
પાકું પાકું. પાકું, કાંઈ વાંધો નહીં. કાંઈ આપણે એવું કરશું, આપણે બધા સાથે મળીને કરશું, બરાબર? આ તો આપણો બધાનો સામૂહિક પ્રશ્ન છે, મારો એકનો નહીં હોય, બરાબર?
બરાબર. સામૂહિક તમને, હા, તમારે ક્યાંય પણ જરૂર પડે તો હું સુરત છું, સુરતથી તમ તાર આવીશ, ક્યાંય પણ જરૂર પડે.
હા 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 હા
પણ આવો પ્રશ્ન હોય એને પહેલા સોલ્વ કરવો જોઈએ.
હા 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 બગડતો હોય, બિલકુલ બિલકુલ બિલકુલ, ખરી વાત છે, કાંઈ વાંધો નહીં.
કોઈ બાળકોનું ભવિષ્ય આવા લોકોને કારણે બગડે છે. બરાબર છે, ભલે.
હા હા આ તો કાંઈ વાંધો નહીં. અને મનીષભાઈ, એક રજા લો.
હા
આ આપણી ટોકરી ને બહુ વ્યવસ્થિત થયેલી છે, તો શક્ય હોય તો યુટ્યુબમાં મેલીએ આપણે, કેમ લાગે?
હા, કોઈ વાંધો નહીં, મને કશો વાંધો નથી.
બિલકુલ બિલકુલ, કાંઈ વાંધો નહીં.
મહેશભાઈ નામ છે મારું.
મહેશભાઈ ને? હા, મનીષભાઈ નહીં, મહેશભાઈ, બરાબર. મહેશભાઈ માત્ર, બરાબર ને?
ઓકે, હા, મહેશભાઈ માધવ.
જી જી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે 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 ભલે.
ઓકે ઓકે,
ઓકે, સહકારમાં રહેજો, બરાબર ને? ભલે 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 ભલે, ઓકે મહેશભાઈ, ભલે ભલે ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. જય ભીમ.
જય ભીમ, જય ભીમ. હા હા. આખા ગુજરાતમાંથી આવી જ રીતે ઘણા બધા ફોન આવી રાખે છે. ઘણા બધા વકીલોના ફોન આવે છે, ઘણા બધા કર્મચારીઓના ફોન આવે છે, ઘણા બધા સંસ્થાઓના નેતાઓ કે સંગઠન ચલાવતા લોકોના ફોન આવે છે, કર્મચારી મંડળ ઉત્કર્ષ મંડળના પ્રમુખનો પણ ફોન આવેલ છે. તો આ બધા લોકો એવું કહે છે કે ભાઈ આ ખરેખર બહુ ખોટું થયું છે, કારણ કે બીજા લોકોને, બીજા જે છોકરાઓ ગરીબ હશે એને મદદ કરવામાં લોકો 100 વાર વિચારશે. તો આ બાબતે ઘણા લોકો એફઆઈઆર કરવાનું પણ કહે છે. આપે મહેશભાઈ માધડની વાત સાંભળી હશે, પણ હું તો હજી સમાજ આગળ જ ન્યાય કરવા માગું છું, કારણ કે આપણી સમાજનો પ્રશ્ન છે અને કોર્ટ સુધી જવું એ મને બિલકુલ વ્યાજબી લાગતું નથી, કારણ કે સમાજના અગ્રગણ્યો ભેગા થઈ અને આ પ્રશ્ન સોલ્વ કરી શકે. હું ખોટો હોઉં તો મને કહી શકે, અને ભીખુભાઈ અને વિપુલભાઈ કંઈ ખોટું કર્યું હોય તો એને પણ કહી શકે. સમાજ છે એ હાથીનો પગ છે, એણે ન્યાય કરવો જોઈએ. એટલા માટે જ મેં સમાજ વચ્ચે આ વાત રાખી છે અને સોશિયલ મીડિયા દ્વારા જ વાત રાખી છે. શું કામ કે ભીખુભાઈ કે વિપુલભાઈ એવો ફોન ઉપાડતા નથી, એટલે ખોટું બોલતા હોય સાચું બોલતા હોય એ સમાજ જ નક્કી કરે. એના માટે જ હું વારંવાર આ મેલું છું. અને જ્યાં સુધી આ પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી આપણે સમાજ વચ્ચે આવી રીતે ન્યાય માટે વાત કરશું અને સમાજ જ એનું જે કાંઈ હશે એ નક્કી કરશે. આપણે કોર્ટ મેટર શું કામ કરવી જોઈએ કોઈની ઉપર? આપણો કોઈ પણ વ્યક્તિ છે તો કમસે કમ જે ભલે ખોટું કરતો હોય સાચું કરતો હોય, પણ છે તો સમાજનો માણસ, તો એનું સોલ્યુશન નીકળી જશે. તો કોર્ટ સુધી જવાની મને અત્યારે જરૂર લાગતી નથી. ઘણા બધા વકીલોની આવી સલાહ છે કે એવું લાગે તો તમે સાચા છો તો સાબિત કરવા માટે તમારે પણ હવે કોર્ટનો આશરો કદાચ લેવો પડે. પણ મને એવું નથી લાગતું કે સમાજના આ જે લોકોના મારા ઉપર ફોન આવે છે એના ઉપરથી મને એવું નથી લાગતું કે કોઈ લોકો મને ખોટો ગણતા હોય, કારણ કે બધા લોકો જે વાત સાંભળે છે એના ઉપરથી જ નક્કી કરે છે કે ના ભાઈ તમને એણે પૈસા નહીં આપ્યું હોય, કારણ કે તમે અગાઉ પણ ઘણું કામગીરી કરેલી છે અને તમે પૈસાનું એવું ક્યાંય કરતા નથી, એ બધા લોકો જાણે છે, એટલે એવો કાંઈ પ્રશ્ન નથી. તો આ ઓડિયો જો સારો લાગ્યો હોય તો લાઈક કરો. આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, કારણ કે ડૉક્ટર બાબાસાહેબ સ્થાપેલ સંગઠન સમતા સૈનિક દળ એટલે કે SSDની આ ચેનલ છે અને આવા જ ઘણા બધા પ્રશ્નો આપણે આ ચેનલ મારફત સોલ્વ કરીએ છીએ. અગાઉનો તમે વિડીયો જોયો હશે તો એમાં ક્રિષ્ના સ્કૂલનો જે વધારે ફી લે છે એનો વિડીયો પણ મેલેલ છે, એ પણ જોઈ લેજો. અને આ બંને ચેનલ plmaru અને ssd સમતા સૈનિક દળ, આ બંને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ડેઇલી સાંજે 6:30 વાગે આપણે એક ઓડિયોમાં મૂકીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.